Soch News, एक नई सोच के साथ।
માંડલના શેર બાલા હનુમાન જગ્યાએ સંતના નિવારણ પ્રસંગે યોજાયેલ ભંડારામાં હજારો ભક્તો ઉમટી પડ્યા. જગન્નાથ મંદિર સહિતના પ્રસિદ્ધ મહામંડલેશ્વરો અને મોટી સંખ્યામાં સાધુ સમાજો ઉમટ્યા. ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ અને મહાસંત સભા યોજાઈ. દર્શનાર્થે લોકસભાના ઉમેદવાર, ધારાસભ્ય અને રાજકીય મહાનુભાવો પણ હાજર રહ્યા. માંડલ નજીક દાલોદ જવાના રોડ ઉપર આવેલ શેરબાલા હનુમાનજી મહારાજની જગ્યામાં આવેલ સંત નિવાસમાં એકસો ચૌદ વર્ષ મહંત પૂજ્ય બ્રહ્મચૈતન્ય ફરાળી મહારાજ જેઓ બ્રહ્મલીન થતા શેર ગામેથી ભવ્ય પાલખી યાત્રા બાદ આ જગ્યામાં જ સમાધિ અપાઈ હતી. આ જગ્યામાં પૂજ્ય બ્રહ્મલીન મહારાજના ષોડશી ભંડારાના ઉપલક્ષ્યમાં શ્રીમદ ભાગવત કથાનું રસપાન વક્તા રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી દ્વારા કરવામાં આવ્યું છે. આજ તારીખ સાતના રોજ બાપુના ષોડશી ભંડારા પ્રસંગે જગન્નાથ મંદિર ahmedabadથી મહામંડલેશ્વર પૂજ્ય દિલીપદાસજી મહારાજ, સાયલા ભગવતની જગ્યાના મહંત પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ, ડાકોરથી મહંત પૂજ્ય વિજયદાસજી મહારાજ તેમજ માંડલ, વિરમગામ સહિત આસપાસના તમામ અખાડા મંદિર જગ્યાના સાધુ સંતો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. સાત દિવસથી ચાલતી શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ સાથે વ્યાસપીઠ ઉપરથી પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ મહારાજ, વક્તા અને સમગ્ર આયોજનની ટીમ દ્વારા તમામ સંતો મહંતોના સ્વાગત સન્માન કરાયા હતા. આ પ્રસંગે દર્શનનો લાભ લેવા પધારે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ સિહોરા, વિસ્તારના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી તેમજ ભાજપ નેતા શંકરભાઈ વેગડ સહિતના રાજકીય મહાનુભાવોના પણ સ્વાગત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આવેલ મહામંડલેશ્વરો અને સંતો તેમજ રાજકીય મહાનુભાવોએ પણ આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ષોડશી ભંડારામાં તમામ સંતો મહંતોને આ જગ્યા તરફથી સોળ પ્રકારની વસ્તુઓ અપાઈ હતી અને સાથે ભક્તોએ પણ રસ, પૂરી, દાળ ભાત, શાક સહિતનો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આમ શેર ગામે યોજાયેલ પૂજ્ય ફરાળી બાપુના ષોડશી ભંડારામાં સાધુ સમાજ, રાજકીય મહાનુભાવો અને હજારો ભક્તજનો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.